નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીએ અંતિમ દિવસે જુદી જુદી પાર્ટીના તથા અપક્ષ ઉમેદવારોએ ફોર્મ સુપ્રત કર્યા હતા. કુલ 34 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આજે ઉમેદવારોની ફોર્મની ચકાસણીની શરૂઆત કરવામાં આવી હતી. વડોદરા લોકસભાની ચૂંટણી 7મી મે યોજાશે. ફોર્મ ભર્યા બાદ ઉમેદવારોના ફોર્મની સ્ક્રુટિની કરવામાં આવી હતી, જેમાં 22 ઉમેદવારો દ્વારા 34 ફોર્મ ભરવામાં આવ્યા હતા. 14 ઉમેદવારોના 23 ઉમેદવારી પત્રો માન્ય થયા હતા, જ્યારે 4 અપક્ષ ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા. શાંતિપૂર્ણ માહોલમાં સ્ક્રુટિની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. સ્ક્રુટિની પૂર્ણ થયા બાદ મુખ્ય ચૂંટણી અધિકારીએ વિજલ શાહ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે 11 કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ 22 ઉમેદવારો હતા અને 34 ફોર્મ હતા. એ પૈકી 14 ઉમેદવારોના 23 ઉમેદવારી પત્રો, એટલે 14 ઉમેદવાર અને 23 ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને 8 ઉમેદવાર અને 11 ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. જે અમાન્ય ઠર્યા છે એ જે 8 છે એમાંથી 2 પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે. અને એ સિવાયના 4 અપક્ષ, એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા છે.
શું ક્ષતિ હતી સર?
ક્ષતિ દરેકમાં અલગ અલગ પ્રકારની હતી. કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં 10 પ્રપોઝરના બદલે 9 પ્રપોઝરની સહી હતી, એટલે નિયમથી માન્ય ના થાય. કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું. આ મુખ્ય કારણો હતા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.